Ankleshwar national highway number અડતાલીસ પર ભૂરા રંગનું રસાયણ ભરેલ બેગ ટ્રકમાંથી રસ્તા પર પડી, હવામાં પિગમેન્ટ્સ ભળતા અન્ય વાહન ચાલકોની હાલાકી વેઠવાનો વારો આવ્યો. વિગતે વાત કરીએ તો અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર જ એક આઈસર ટેમ્પોમાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈ રોડ ઉપર ચારે બાજુ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું હતું. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માત બાદ હવે વિચિત્ર અકસ્માતને લઈ વાહન ચાલકોને પસાર થતા જીવ પર જોખમ ઊભું થઈ રહ્યું છે. થોડા સમય પૂર્વે નિલેશ ચોકડી પર ટ્રકમાંથી કેમિકલ ભરેલા ડ્રમ પડતા વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાયો હતો, જે બાદ આજરોજ અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર જ એક આઈસર ટેમ્પામાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈને રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું હતું. ટેમ્પો ચાલકને અન્ય વાહન ચાલકે જાણ કરતા ત્રણસો મીટર દૂર ટેમ્પો ઊભો રાખ્યો હતો અને બેગો ઉઠાવી પુનઃ ટેમ્પો લોડ કર્યો હતો. જોખમી રીતે વાહનમાં સામાન લોડ કરી અન્યના જીવ પર જોખમ ઊભું કરતા આવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. Bureau report, Bharuch.